અમરેલી જિલ્લાના ધારી ગીર પૂર્વમાં એક કરુણ ઘટના બની હતી. ત્રંબકપુર ગામે એક વર્ષની માસૂમ બાળકી રિંકુ નીનામા પર દીપડાએ હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું. માતાની નજર સામે જ દીપડો બાળકીને ઉઠાવી ગયો હતો, જ્યાં વિસ્તારમાં હિંસક હુમલાની ત્રીજી ગંભીર ઘટના હતી.
ત્રંબકપુર ગામ સરપંચ બોલું છું. હમણાં થોડાક સમય પહેલાં અહીંયા પરસોત્તમભાઈ મોરીની વાડીએ પરપ્રાંતીય મજૂર હતા, તેની બાળકીને દીપડાએ હુમલો કર્યો હતો અને તેમાં જંગલ ખાતું અને એની સારી મહેનતથી આજે ચેક અર્પણ કરવા આવ્યા છે.
ઘટના બાદ વન વિભાગ તરત સક્રિય થયું. માનવભક્ષી દીપડાને પકડવા સાત પાંજરા ગોઠવાયા અને પાંચ દિવસના મેગા ઓપરેશન બાદ આખરે દીપડો પાંજરે પુરાયો અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો.
ત્રંબકપુર ગામે દીપડા દ્વારા અહીંયા અર્જુનભાઈ જે છે વાડી, મતલબ કે પરપ્રાંતીય મજૂર, એમની બાળકીને ઈજા થઈ, મૃત્યુ થયેલું હતું અને એમના જે રાજ્ય સરકાર તરફથી અથવા વન વિભાગ તરફથી જે દસ લાખનો ચેક આપવાનું વળતર પેટે થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી છે. અને આજરોજ અહીંયા આ સરપંચશ્રી, આ મહાવીર બાપુ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા તમામ આગેવાનની રૂબરૂ આ ચેક અર્પણ કરાયો છે.
રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ વન વિભાગ દ્વારા તાત્કાલિક મૃતક પરપ્રાંતીય પરિવારને રૂપિયા દસ લાખનો એક ચેક અર્પણ કરવામાં આવ્યો. વન્યજીવ સંઘર્ષની આ કરુણ ઘટનામાં આર્થિક સહાય પહોંચાડીને પ્રશાસને પોતાની ફરજ નિભાવી. દીપડો પાંજરે પુરાયો, પણ વન્યજીવ અને માનવ વચ્ચેનો આ સંઘર્ષ આજે પણ અમરેલીની ધરતી પર જીવતો છે. જોતા રહો gujaratvandan. ધન્યવાદ.